તો વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આજે લોકશાહીનો પર્વ ઉત્સાહભેર ઉજવાઈ રહ્યો છે. શહેરાના સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે મતદાન મથકો ઉપર લોકોની લાંબી લાઈનો નજરે પડી રહી છે. યુવાનો, વયસ્કો અને વૃદ્ધો બધામાં મતદાન માટેનો ઉત્સાહનો પરિચય મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને મહિલા મતદારો પણ આ વખતે વધીને આગળ આવી રહી છે. શહેરાના સંભાલી મતદાન મથક ઉપર સવારે શરૂ થયેલા મતદાનમાં અગિયાર વાગ્યા સુધી પિસ્તાલીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે સમગ્ર મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં અને સુસંગત રીતે આગળ વધી રહી છે.
આજે મારે પંચોતેર વર્ષની ઉંમર છે. આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે. આજે પંચોતેર વર્ષે હું વોટ નાખવા આવ્યો છે. બધા વડીલો, ભાઈઓ, ફરીને વોટ નાખજો.
શું નામ તમારું?
દેવાભાઈ વીરાભાઈ.
હમ.
હા, ઝોનલ રૂટ નંબર પાંચ નંબરના ઝોનલ અધિકારી છે દિનેશસિંહ ભાગસિંહ ડામોર. હું ગમન બુવાને ગમન મુવારેના બારેના બુવાડા નંબર બે અને એકમાં બંને બૂથ ઉપર ફરીને આવ્યો છું. તેમાં સ્ત્રીઓ અને પુરુષોનું મતદાન સત્તર ટકા જેવું થયું છે અને એનો માહોલ ઉત્સાહપૂર્વક થઈ રહ્યો છે અને મતદાનની પ્રક્રિયા સારામાં સારા રીતે ચાલી ચાલી રહી છે. બીજાને કોઈ પ્રકારની ફરિયાદો જોવા મળી નથી.